હેલો ફ્રેન્ડ્સ, હું છું દિવ્યા. દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ગુવાર બટાકાનું શાક. ગુવારનું શાક તો તમે ઘણું બનાવ્યું હશે, પણ ફ્રેન્ડ્સ એકવાર મારી રીતથી આ શાક તમે બનાવી જોજો, ધાબાનો ટેસ્ટ પણ ભૂલી જશો. એટલું ટેસ્ટી અને એટલું ચટાકેદાર આ શાક બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી ગુવાર લઈ લીધી છે. તો ગુવારને આપણે સમારી નાખવાની છે. તેને કઈ રીતે સમારવાની તે હું તમને અહીંયા બતાવું છું. તો એક ગુવાર મેં લીધો છે, તેનો ઉપર અને નીચે બંનેનો ભાગ આપણે આ રીતે કાઢી નાખવાનો છે અને તેને એકદમ જ આ રીતે બધા જ ગુવારનો ભાગ ઉપર નીચે બંને કાઢી નાખવાનો. ત્યાર પછી તેને આપણે ઝીણા ઝીણા કટકા કરી દેવાના છે. તો આ રીતે પાંચથી છ ગુવાર સાથે લઈને એના આ રીતે નાના નાના પીસીસ કરી દેવાના છે. આ રીતે આપણે ગુવારને સમારી નાખવાનો છે. આના કરતાં મોટા પીસીસ નથી કરવાના, આટલા જ પીસીસ આપણે કરીને રેડી કરી દેવાના છે. ત્યાર પછી બધા પીસીસ થઈ જાય એટલે એને આપણે સાઈડ પર મૂકી દેવાના છે. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. સૌથી પહેલાં તો આપણે બટાકાની છાલ કાઢી નાખવાની છે. બટાકાની છાલ નીકળી જાય એટલે તેના પણ પીસીસ કરી દેવાના છે. તેને કેટલા પીસ કરવાના છે અને કેટલા મોટા રાખવાના છે તે હું તમને બતાવું છું. તો અહીંયા બધા જ બટાકાને છાલ મેં કાઢી લીધી છે. તો હવે એક બટાકાના બે પાર્ટ કરવાના છે અને એ બે બીજા પાર્ટમાંથી પણ આપણે આ રીતે પીસીસ કરી દેવાના છે. આટલી મોટી સાઇઝ રાખવાની છે. હવે અહીંયા મેં પેણી લઈ લીધી છે. પેણીમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલને ગરમ કરી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે બટાકાને તળી લેવાના છે. હા ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે શાક બનાવીએ છીએ એ તળીને બનાવવાના છીએ, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. તો બટાકા આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને તળી લેવાના છે અને ત્યાર પછી તેને કાઢી લેવાના છે. તો અહીંયા બધા જ બટાકાને હું કાઢી લઉં છું. આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે બધા જ બટાકા આ રીતે તળાઈ ગયા છે. ત્યાર પછી આપણે જે ગુવારને સમારીને રાખ્યો હતો એ ગુવારને પણ આપણે તળી નાખવાનો છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતે જો એકવાર શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર શાક બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણો ગુવાર પણ અહીંયા હવે ફ્રાય થઈ ગયો છે. તો હવે હું એને લઈ લઉં છું. તમે જોઈ શકો છો કે એનો ગ્રીન કલર જે પહેલાં એકદમ ડાર્ક ગ્રીન હતો તે થોડો લાઇટ થઈ ગયો છે. તો આટલો ગુવાર થાય એટલે તેને લઈ લેવાનો છે. આ જ રીતે બધા જ ગુવારને તળી નાખવાનો છે. હવે જે ગુવાર અને બટાકાને તળિયા હતા તેમાંથી આટલું તેલ બચ્યું છે, તો એ તેલની અંદર જ આપણે શાક બનાવવાનું છે. તો એની અંદર મેં એક ચમચી અજમો અને અડધી ચમચી હિંગ એડ કરી છે. હિંગ અને અજમો તતરી જાય એટલે તેની અંદર એકથી બે જેટલો કાંદો ઝીણો સમારેલો લેવાનો છે અને તેને એડ કરી દેવાનો છે. એક ચમચી લીલું મરચું અને આદુની પેસ્ટ લેવાની છે. એક ચમચી લસણની પેસ્ટ લેવાની છે. લસણનો જે ભાગ છે એ થોડો મેં અહીંયા વધારે રાખ્યો છે. જો તમે લસણ નહીં ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. આ બધાને આપણે સાતળી લેવાનો છે અને આપણો જે કાંદો છે એ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને સાતળી લેવાનો છે. અહીંયા મેં સૂકું નારિયેલનું કોપરું લીધું છે, તેને આ રીતે મિક્સર જારની અંદર મેં ગ્રાઇન્ડ કરી દીધું હતું. તેમાંથી મેં ત્રણ ચમચી જેટલું આ શાકની અંદર એડ કર્યું છે અને તેને થોડીક મિનિટ માટે સાંતળી લેવાનું છે. ત્યાર પછી આપણે જે ફ્રાય કરેલો જે ગુવાર હતો તે એડ કરી દેવાનો છે અને તેને બરાબર મિક્સ કરી દેવાનો છે. કોપરાનું છીલ જરૂરથી એડ કરજો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. તો હવે અહીંયા મસાલા કરવાના છે. તો એક ચમચી કાશ્મીરી મરચું એડ કર્યું છે અને અડધી ચમચી જે તીખું મરચું આવે છે એ એડ કર્યું છે. બે ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી હળદર એડ કરી છે. ત્યાર પછી તેની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે અને તેની અંદર વન ફોર્થ કપ જેટલું પાણી અત્યારે હું એડ કરું છું. આગળ જતાં હું તમને બતાવીશ કે આની અંદર કેટલું પાણી એડ કરવાનું છે. અત્યારે ફક્ત વન ફોર્થ કપ જેટલું જ પાણી એડ કરવાનું છે. ત્યાર પછી આપણે જે ફ્રાય કરેલા જે બટાકા હતા તે પણ આની અંદર એડ કરી દેવાના છે અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે અને આને હવે ઢાંકીને એટલીસ્ટ છથી સાત મિનિટ સુધી કૂક કરવાનું છે. છથી સાત મિનિટ પછી કૂક થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને પહેલાં કરતાં તેમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. ત્યાર પછી અહીંયા મેં સિંગદાણા અને તલનો ભૂકો લીધો છે, તેને મેં મિક્સર જારની અંદર અધકચરો ગ્રાઇન્ડ કરી દીધો હતો. તેમાંથી મેં ત્રણ ચમચી જેટલો સિંગદાણા અને તલનો ભૂકો એડ કર્યો છે, તેને મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી અહીંયા હવે અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આને ઢાંકીને ફરીથી સાતથી આઠ મિનિટ આપણે આને કૂક કરવાનું છે. વચ્ચે વચ્ચે તમારે હલાવતા રહેવાનું છે જેથી તળિયે ચોંટી નહીં જાય. તો હવે સાતથી આઠ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું પાણી પણ પહેલાં કરતાં ઓછું થઈ ગયું છે અને શાકનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો એન્ડમાં હવે આપણે અહીંયા કોથમીરના પાન એડ કરી દેવાના છે અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે ને ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી ચટાકેદાર આ શાક બનીને રેડી થયું છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવશે. નાના છોકરાઓ જો ગુવાર નહીં ખાતા હશે ને તો પણ એ ખાતા થઈ જશે, એટલું ટેસ્ટી શાક આ બન્યું છે. તમે આની અંદર ખાંડ પણ એડ કરી શકો છો બે ચમચી જેટલી અને ગોળ પણ એડ કરી શકો છો. અહીંયા મેં ખાંડ અને ગોળ એડ નથી કર્યો. હવે હું એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો સર્વિંગ પ્લેટમાં લઈ લીધા પછી તમે આને રોટલીની સાથે, પરાઠા સાથે, સર્વ કરી શકો છો. જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, કેટલો સારો એવો કલર આવ્યો છે અને કેટલું ટેસ્ટી આપનું શાક લાગી રહ્યું છે. ફ્રેન્ડ્સ, હું કહું છું તમને, એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, ખરેખર ઘરના બધા જ લોકો ખુશ થઈ જશે. તો તમને મારી આજની ગુવાર બટાકાના શાકની રેસીપી કેવી લાગી એ ફ્રેન્ડ્સ જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો અને મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye. Enjoy.